અહીં બે ઢાંકણા.
અલ્યો મારો એકાદો પેક આગળ ખબર.
હા, એક એક પેક મારો હમણાં, એક એક ઢાંકણું ઠપકારો નહીં.
ખડ હુકાઈ પેલા તમે હુક.
આ બધા પીવડાવવા તમે પીવડાવી દો એમ છો.
હા
गाइस एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है सबको। हर हर महादेव, जय महाकाल, जय माता जी। ગુડ ઇવનિંગ, ગુડ આફ્ટરનૂન, જે સમજો તે. તો બહુ મોડો મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને, જો બસ અભી હાલ બહુ આજે પવન ને ઠંડી હતી ને, तो अभी भी नहाए हैं हम। सुबह सुबह में नहीं नहाए थे गाइस। बहुत पवन है और नाक बंद, उल्टा सुल्टा सब हो रहा है। और मैं जा रही हूँ खेत पे, तो आप लोग वीडियो में बने रहिए गाइस, क्योंकि खेत पे जाने की इच्छा है, तो ऐसे चक्कर लगा के आ जाते हैं। चलो ओ जो देखो गिलहरी कैसे खा रही है, वहाँ पे उसके लिए मैंने रखा है। मस्त खाए છે ને, तो पहले ताला लगा देते हैं। તો ફાઇનલી ગાઈઝ આપણે વાડી આવી ગયા. આપણે જો કેવી દવા છટાય છે ડુંગળીમાં. આમાં અડધી તો માંડવી છે. માંડવી બળે એની દવા છાંટો કે ડુંગળીની?
હા, માંડવી બા એવી.
શેની એવી છે? તો જો આ માંડવી બહુ હવે ટ્રેક્ટર ને ટ્રેક્ટર પડી રહી, તો નાગભાઈ અત્યારે જો ક્યાર ના છાંટે. તો દાડિયા કરો તો દાડિયા ન કરે. જો કેટલું બધું આવ્યું છે અને હું આ માંડવીમાં હાલું છું. છો હજી ડુંગળી તો નથી આવી બહાર. આમાં ક્યાં છે?
નાની નાની છે.
ઠીક, આ ખડ જેવી છે ઈ.
આ ડુંગળી છે.
હા, તો એના અસર નહીં કરે
અસર કરે ને, પણ તો ખડ પડી જાય.
છે. તો જો કેટલા પંપ છાંટ્યા?
દવા પગ ભેટા.
દસ. ઓહો, તો આજ પાણીમાં મારે ઠીક, પાણીમાં રજા રહી.
પાણીમાં રસા.
આમ સામે જો દાડિયા છે.
તમે પાણી વાળ્યો? તમે પાણી વાળ્યો
હા, હું વાળી લઈ એમાં હું.
તો મોટર ચાલુ કરી દો.
હા, તો જો પાછું દવાનો પંપ ચાલુ કરી દીધો. તમને આમાં યાદ કેવી રીતે રહી કે અહીંથી અધૂરું છે એમ?
હમ નિશાન કરીએ ને,
શેનું નિશાન શું હતું?
લીટો કરી નાખવાનો નિશાન.
ઠીક, તો જો આ ખડની હારે માણસ બળે કે નહીં?
હા, બે પેક મારે તો માણસ જ પડી જાય.
તો એકાદ ફુવારો મારા મોઢામાં મારો તો આમ.
એમ ન હોય, નીકળી દવા પીવી પડે.
ખાલી દવા તો આ કેવી છે?
આ તો પાણી ભેગું એટલે આનથી કઈ ન થાય.
કોરી પીવી પડે.
વળી એક બાટલો પી જાવ ને તો અહીંથી પછી દવાખાને ન રહું, સીધું સમજાય.
હા, એવું સીધા. તો અમારા ભાણિયાભાઈ જો સીધા શમશાન ની કે છે જવાનું.
હવે દવા પીવી તો એ જ કરે.
આખો બાટલો પી જાવ.
આ ખોડ બાળવાની છે, માણસની નહીં.
માણસને પણ હોય તો
નહીં, ખોડ હોય ઈ જ જાય, માણસ થોડું જાય.
માણસ હક પી જાય.
નો જાય. હજી તો આપણે જીવવાનું જ કાં કેટલું બધું. એક લાખ સબસ્ક્રાઈબર મારે પૂરા કરવાના, સિલ્વર બટન લેવાનું, પછી ગોલ્ડન લેવાનું જ, પછી ડાયમંડ લેવાનું જ, પછી વિચારીએ. ત્યાં સુધી નહીં.
એમાં કાંઈ ન લેવાય, એટલે આવી જાય સવાર વૈયા જાય.
હા, એટેક આવી જાય. એમાં હમણાં ચીનમાં નવો વાયરસ આવ્યો છે, ખબર છે? પાછો આવ્યો, લોકડાઉન થવાનું, એચ એમ વીપી એવું.
ઘણા રાત લોકડાઉન છે, થોડા આપણે.
હા, આપણે દવા છાંટા કરવાની. તો જો કેવો અવાજ આવે ઘરે. હવે તમારે આ બધું ચાર્જિંગ વાળું આવી ગયું એટલે.
આપો કે લાલ બોલો.
તો ગાઈસ, મસ્ત પવન આવે છે અને હું કહું છું હવે વાણિયાભાઈને કે મને આપો, મારે દવા છાંટવી છે. હા, એકાદો પંપની ટ્રાય કરીએ, આવડે જ કે નહીં. આવડે જ ને, એમાં શું? જો આમાં મામા હાથ કરે છે, બીજું કાંઈ કરે છે? એવું તો બધાને આવડે, મિક્સ કરતા ન આવડે. પણ મારથી છે ને પંપ એટલો બધો ન ઉપડે, એટલે મેં થોડોક અધૂરો થાય ને પછી. અને આ બધું જો મારી ઉપર આવે છે દવા, પવન આ બાજુ આવે છે. કોમેન્ટમાં લખજો આનું ઝેર ચડે, અસર થાય કે ન થાય. બહુ સરસ પવન છે હમણાં બે ત્રણ દિવસથી આગાહી છે બહુ પવનની, ઠંડીની, નાક બંધની ને એવી બધી શરદીની. હવે ક્યાં સુધી જાય છે કોને ખબર. પાછો જો ત્રીજો પંપ ભરીએ ને, બોલો કેટલા પંપ અહીંયા દવા છાંટે ને આમ ભરવા જવાનું, આમ સામે તો બહુ દૂર છે હો ભરવા જવાનું. તો ગાઈસ, તમે છે ને વીડિયો બન્યા રહ્યો. હમણાં હું દવા છાંટવાની છું, મને આપતા નથી. મેં કીધું મેં કીધું મને આપો, મારે છાંટવી છે દવા. અને હું તો છે ને આવી બધી તણાઈ તણાઈ સિંગ આવી હોય કે નહીં આવી એ જ ખાઉં છું ગોતી ગોતી. પણ આમાં જો દાણો કેવો નીકળે, જો સડી ગયેલો છે કે નહીં, પલ્લી ગઈ હોય ને અમુક સિંગ નો સારી હોય, બાકી તો મસ્ત મળી જાય તો મળી જાય. ક્યારેક પછી મોઢું બગાડી દઈએ. હવે રિટર્ન આવે ત્યારે ખબર પડે.
દવા છાંટી છાંટીને પગે એકી દેકી રમવા માંડ્યા છે. જેમાં નથી તો કેમ ગોથા ખાવ છો?
ડુંગળી માથે પગ ન દેવાય ને.
હા, ડુંગળી ઉપર પગ ન દેવાય એટલે તો તૂટી જાય ને. તો હાલો ભાઈ, આજ તો અત્યારે બે બે જણા આવી ગયા હો દવા છાંટવા. જો તો ગાઈસ, હું જો અહીંયા બેસી ગઈ છું ને એ લોકો દવા છાંટે છું સામે. ક્યાં પહોંચી ગયા? હાલો ઊભા થઈ જાય બાપા. હવે આમ જાય જશું આગળ. પાણીનું પીવાનું પાણી છે, પીવાનું પાણી છે, પીવાનું પાણી છે.
પીવાનું પાણી મોટર ચાલુ કરી હતી, દવા છાંટે છે ને તો એને લોકોને પંપ ભરવાનો હોય, દવા છાંટતા હોય એટલે.
જો જમીન વાસણ ઉઠકે. આ દવા છે,
હા ના હા, એ દવા છે એટલે આ પાણી એની હાટું રાખવું પડે ને પંપમાં ભરવા, પંપમાં ભરવા માટે.
ઠીક, આ દવા ભરો. બહુ ઓટકારે.
દવા નીચે પડી.
હા, પીવાની ને આપણે
હા, પીઝા પીઝા થોડીક પીને ખબર પડે. અડધું ઢાંકણું.
જમીન પીવાની કે ભૂખ્યા પેટે?
ભૂખ્યા પેટે નહીં, જમીન કે ભૂખ્યા પેટે તમને અનુકૂળતા આવતી હોય ત્યારે પી લેવાનું.
તો હમણાં દવા તો બહુ મારા પગમાં લાગી છે.
આ તો પગમાં લાગવાથી ને પીવાથી નો અસર છે.
લાવ મારે પાણી પીવું થોડું.
હા,
કેમ
તો ગળે મરચી વાવેલી છે યાર.
લાવો પાણી પીવું.
હવે નથી
પાણી નથી પીવા દેતા. આમ જો પાણીમાંથી જાય છે માણસ.
હવે સમય લાગે.
પાણી ના પરબ બંધાવે, પાણી પીવડાવું પાણી પીવડાવું, પછી ખોટા મોઢામાં મારી ચમચી મૂકીને ગંગાજળ મૂકશો એ ખોટું છે હો જશું, એ ખોટું છે. અત્યારે પાણી માંગુ તો મને આપી દો. હા, વાત કહું છું. હા, પછી ખોટા ગંગાજળની ચમચી મૂકવા આવશે, બરાબર ને? આજ કારણ કે મેં દવા છાંટી.
આ બધું રાખ તો ઓલે કરો.
હા, હવે આ ગંગાજળ બતાવી છે
એમ મોક્ષની પ્રાપ્તિ થઈ છે ને.
મોક્ષની પ્રાપ્તિ થઈ ગઈ, સીધો મોક્ષ મળી ગયો, છલકાવી ગયો.
સરસ સરસ.
બહુ છે રસું છે ને, વાડી આવી ને મેં કાલના વિડીયોમાં કીધું ને, અહીંયા આવું ને એટલે કામ જ ચિંતા છે.
હાલ હાલ લે, ઓલો વાલ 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 ઓલો મોટર નો ચાલુ છે.
જો આ વાલ, આ વાલ,
હા બસ.
એ બાપા, આટલો આખો ખુલી ગયો. લ્યો, આ તો બંધ બંધ થઈ ગયું.
હા,
કેમ એમ?
ઓલી પાઇપ માં ઉપર હવા ખેંચે ને તો એ પાઇપ થઈ જાય ભેગી.
એવું હોય, એવું હોય એમ.
હા, એ ઓલો ભરતભાઈ તો મને કે કીધું હવે તારે બે કિલો એટલે જો હવે સાડા ત્રણ કિલો છે, પછી એવડો કેરો છો છે તો કે તો સારું કહેવાય કે બે કિલો એટલો બાપુ. આની અંદર લસણ છે, એ ઉપર મરચી છે, માથે અહીંયા ગાજર છે, આ મૂળા છે.
એક એક કળે
જો છે આમ પાળા ઉપર દેખાય મૂળા છે.
એટલે
આ બધું અહીંયા મેથી,
બધું થઈ ગયું ને તો પાણી બાણી પીવડાવો.
ગાજર ઉગી ગયા, મૂળા ઉગી ગયા, મેથી ઉગી ગઈ અને સિંગ તો એ તોડમાં ઉગી ને
અને માંડવી યારે ઉગી. આ મેથી બહુ મસ્ત થઈ ગઈ.
મેથી. હા, એ તારે.
અહીંયા મેથી થઈ કે શું તણાઈ?
હા, એ તો
અરે વાહ ગાઈસ, જો કેટલી સરસ મેથી મસ્ત થઈ ગઈ હો. પણ મેથીની ભાજી, વાહ ભાઈ વાહ, આખો ક્યારો સરસ થઈ ગયો.
મેથીની ભાજી એવી જોઈએ.
તણાઈ આવી ગઈ.
આમ છે, આમ
ઈ પાળે પાળે મૂળ વચ્ચે છે ઘણું એટલું તો લસણ મોંઘું છે, આટલું એવું લસણ થયું.
હા, તારે એટલું થઈ જાય, તારો ડોહી થાય લહણ એમાંથી બે બે
આપણે એટલું ઘણું. હા, બહુ લસણ હું ગામમાં મળે જ છે.
જો મોટર ચાલુ થઈ ગઈ.
જો ધોધ આવ્યું પાણી. તમે તો બહુ જલ્દી જલ્દી ખાલી કરી નાખો છો. પીતા નથી ને પાછા?
એ તારો ભાઈ છે, પી જાય તો કઈ વાંધો નહીં.
કોણ આ કેમ આમ કે પીવાની હોય?
તું ને તારો ભાઈ બે પી જાવ, તમને કઈ વાંધો નહીં. હા, તો પી જાવ તમે બે ભારું.
થોડે પીવાની તમે.
ઓ આપણને પીવાનું કે
તમે બે ભારું પીવું હોય તો પી જાવ. દે ભાઈ, નાખ નાખ દે.
ના ના,
અલ્યો મારો એક જ બે
અહીં બે ઢાક
હા, એક એક પેક મારો હમણાં, એક એક ઢાંકણું ઠપકારો નહીં.
કાકડી ખબર. ખડ હુકાઈ પેલા તમે હુકાઈ રહો.
હોય નહીં. આમાં જો પીણા થવા માંડ્યા
હા, તો એ ફીણા નીકળો હમણાં મોઢેથી.
હા, આ તો કઈ દવા નડે નહીં. આ તો કેટલું બધું સોટાડે.
અરે ફીણા કાઢે એ મોઢેથી
આ એ હારી કેવાય
હા, આ ગુંદરિયું આવે ગઈ
હોય ને.
કવર કરી નાખે, કવર ચારે બાજુ.
કવર કરી નાખે. હે,
આ બધા પીવડાવવા તમે પીવડાવી દો એમ છો અજાયણું.
હા, પણ તો પી જાઓ તમે બે ભરું જો અહીંયા બેઠા છો.
પણ તમે શાખો, તમે શાખો પછી એમને આપો.
હા, હારી.
શરૂઆત તમે બે ભરું કરો.
આનથી તો તમને કોઈ આવે આથી કોઈ ન આથી હુંકારો આવે.
કોણ તારી બેન ચાલુ કરો. હું કારું આવે આનથી?
એમ નહીં, તો તમને કોઈ આવે તો પછી આગળ વધશે.
હા,
આનથી હવે કોઈ નહીં, આનથી હવે હું કારો દો હાથ પી જાઓ.
નાગભાઈ ઘણા પંપ ખાલી કરી નાખ્યા કા.
કાકો તારો ભાઈ
એને તો એ પેટ પૂજા કરતા હતા.
રાક્ષસની જેમ.
તો જો ગાઈસ, પાણી ચાલુ થઈ ગયું ધોરિયો. હવે તમે તમારી દવા શરૂ કરી દો. હાલો પંપ પાણી એમાં તો છાંટી હતી ને પાછી, એ બાકી છે. નિશાન રાખતા હશો ને. તો જો ધોરિયો ધોરિયો ઉપડી ગયો ભાઈ. ઓલા બધા ઊભા ને ત્યાં આપણે જાવું છું. એ બધા છે ને મને કોને ખબર બહુ ખીજવા કરે. એટલે હું લે આવા જ છે વીડિયા બગાડવા વાળા.
એ તો ડુંગળી માટે છે સ્પેશિયલ. દીકરો લાલ પાણી વાળવાનું છે.
હે લાલા,
હા.
પાણી તો વાળું. તો ગાઈસ જો આપણે હવે જવાની તૈયારી કરીએ. જસુ સામે બેઠા છે ને હું હવે જાઉં છું, બરાબર ને? કોણ બોન કઈ વાગતું નથી, વાગશે? જો સામે જોવે છે. તો ગાઈસ હવે આપણે જઈએ છીએ ઘર તરફ. જો એ ગાડી ગઈ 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 ગઈ. ચાલો હવે ઘરે જઈને મળીએ, કારણ કે ચાનો ટાઈમ થઈ ગયો એટલે ચાના ટાઈમે આપણે ઘરે જવાય ને. જો દાડિયા કેટલા બધા છે. તો ગાઈસ ફાઇનલી ઘરે આવીને ડાયરેક્ટલી ચાય જો પીવાની હોય આટલી જ હો, પણ ચા જોઈએ ફટાફટ. લીવર લીવર ચાના ટાઈમે પહોંચી ગઈ. દુવાડા જો નીકળી.
તો અત્યારે છ વાગી ગયા ને જો ફળિયામાં ઇવનિંગ વોકિંગ ચાલુ છે ઇવનિંગ, અને વાડીમાં કંઈક અવાજ આવે છે અને સરસ વાતાવરણ વચ્ચે બહુ મજા આવે છે હો. જો કપડાય તે અત્યારે સૂકવા છે. તો જો હવે એવું કંઈક નજારો જો કેવો છે. કોઈ છે બહાર કાળો કાગડોય, કારણ કે આવી ઠંડીમાં કોની હિંમત થાય બોલો બહાર નીકળવાની. મેં જો સ્વેટર પહેરી લીધું. આખો દિવસ તો કાંઈ નહીં, પગમાં મોજા નહીં, સ્કાર્ફ નહીં, સ્વેટર નહીં, પણ હવે થોડીક ઠંડીનો ચમકારો મને લાગી ગયો છે ગાઈસ. તો બસ આજનો વિડીયો અહીં સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ સાથે હવે વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. અને વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવે તો લાઇક, શેર અને નાનકડી એવી કોમેન્ટ, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. તો ફરી પાછા આપણે મળીશું આવતીકાલે નવા દિવસમાં નવા કન્ટેન્ટ સાથે અને નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને જય મહાકાલ, બાય બાય.